શામજીભાઈ માણસુરભાઈ બાબરિયા, કવિ શ્યામ, કવિ મંચ સાહિત્ય સેતુ કાર્યક્રમ અંતર્ગત મારી બે ગઝલ રજૂ કરું છું. ગઝલનું શીર્ષક છે તરસી આંખો ખળખળ જેવું. તરસી આંખે જોયું ત્યારે દેખાયું કંઈ મુખજળ જેવું. તરસી આંખે જોયું ત્યારે દેખાયું કંઈ મુખજળ જેવું. મનની આશા મનમાં ઝરતી, અંદર ક્યાં છે જળહળ જેવું. હિંમત હારી તનથી ત્યારે શું કરીએ ત્યાં સંબળ જેવું. હિંમત હારી તનથી ત્યારે શું કરીએ ત્યાં સંબળ જેવું. ભટકી ભટકીને થાક્યો છું રણ વચ્ચોવચ જળથળ જેવું. ભટકી ભટકીને થાક્યો છું રણ વચ્ચોવચ જળથળ જેવું. તું ઝરમરતું વાદળ મોકલ, તું ઝરમરતું વાદળ મોકલ, તરસી આંખો ખળખળ જેવું. તરસી આંખો ખળખળ જેવું. જળ તો જીવન છે પણ તળમાં, જળ તો જીવન છે પણ તળમાં, રસ્તે ઊંડા અટકળ જેવું, રસ્તે ઊંડા અટકળ જેવું. શું ભીતરથી હાલત ભાંગી, શું ભીતરથી હાલત ભાંગી, મૂંગા મરતા ખરજળ જેવું, મૂંગા મરતા ખરજળ જેવું. સુખથી ડગભર માર્ગ જોઈ, સુખથી ડગભર માર્ગ જોઈ, સુખ દુઃખના સમથળ જેવું, સુખ દુઃખના સમથળ જેવું. કુદરત તારી ગતિ પણ ભારી, કુદરત તારી ગતિ પણ ભારી, લાખો જીવન ખળખળ જેવું, લાખો જીવન ખળખળ જેવું. હવે બીજી ગઝલ રજૂ કરું છું અને એનું શીર્ષક છે હું પૂછું છું. આ તડકો શું તડપાવે છે હું પૂછું છું. આ તડકો શું તડપાવે છે હું પૂછું છું. આ મૃગજળથી ભરમાવે છે હું પૂછું છું. આ મૃગજળથી ભરમાવે છે હું પૂછું છું. અણુ અણુ શા સ્પર્શ આ અલિંગી અંગારાથી, અણુ અણુ શા આ સ્પર્શ અલિંગી અંગારાથી, સપના તરસ્યા સર્જાવે છે હું પૂછું છું. સપના તરસ્યા સર્જાવે છે હું પૂછું છું. કુણા સંવેદનમાં શુકલ નભ નિરખતા, કુણા સંવેદનમાં શુકલ નભ નિરખતા, આ લુખીલું વરસાવે છે હું પૂછું છું. આ લુખીલું વરસાવે છે હું પૂછું છું. કોઈ નખરારી નારીમાં તલસાવીને, કોઈ નખરારી નારીમાં તલસાવીને, પાલોમાં સિંહ અકળાવે છે હું પૂછું છું. પાલોમાં સિંહ અકળાવે છે હું પૂછું છું. તરસ્યા તનમન આભેથી અંગારા ખરતા, તરસ્યા તનમન આભેથી અંગારા ખરતા, પશુ પંખીને તરસાવે છે હું પૂછું છું. પશુ પંખીને તરસાવે છે હું પૂછું છું. કોમળ સંધ્યા આખરે હૈયે ઠંડક લાવીને, કોમળ સંધ્યા આખરે હૈયે ઠંડક લાવીને, મન હારીને લલચાવે છે હું પૂછું છું. મન હારીને લલચાવે છે હું પૂછું છું. અસ્તુ.